પૂરી જોટી ટોટલ ચાર વેચવાની છે. પૂરી જોટી હાઇટ લંબાઈમાં પૂરી, 3 વર્ષની જોટી છે, 2-2.5 મહિનાની ગાભણ, ખૂબ સારી જોટી. હાઇટ લંબાઈ પૂરી, વજનવાળી જોટી, પહેલાં વેતરમાં વિયા છે, 2-2.5 મહિનાની ગાભણ છે. હાઇટ લંબાઈ જોરદાર, શિંગડી એકદમ ગોળ, ખાણીયાત જોટી છે. ઘરવ છે, કોઈ વેપારની નથી. જોવા મળશે બનાસકાંઠા જિલ્લામાં. વીડિયો લાસ્ટ સુધી જોતા રહેજો. એડ્રેસ નંબર તમને મળી જશે, ખુદ માલિકનો નંબર મળી જશે, એડ્રેસ મળી જશે. આ બીજા નંબરની ચોટી છે. આ પણ ખૂબ સારી છે, એકદમ ગોળ શિંગડી છે, હાઇટ લંબાઈમાં એકદમ પૂરી. આ 2 વર્ષની ચોટી છે, થાતી ચોટી છે હજી. હાઇટ લંબાઈમાં પૂરી, એકદમ વજનવાળી જોટી, ખૂબ સારી, એકદમ ગરીબ. ઘરે રાખવા માટે આપવાની છે, કોઈ ખરાબ જગ્યાએ આપવાની નથી. 2 વર્ષની જોટી છે. ચાર ભેંસો વેચવાની છે, ત્રણ જોટી છે, એક મોટી ભેંસ છે. વિડીયોને લાઇક કરો ને આવા જ નવા વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ત્રીજા નંબરની જોટી છે, હાઇટ લંબાઈ પૂરી, આ પણ 2 મહિનાની ગાભણ છે. આપણા હાઇટ લંબાઈમાં પૂરી જ છે. શિંગડી એકદમ ગોળ શિંગડી, હાઇટ લંબાઈ પૂરી, 2.5 વર્ષની જોટી. વીડિયો લાસ્ટ સુધી જોજો, એડ્રેસ નંબર કિંમત બધું મળી જશે. હાઇટ લંબાઈ વજનવાળી જોટી, તૈયાર થશે ત્યારે 1 લાખ રૂપિયાની થવાની છે. ખૂબ સારી જોટી. આ ત્રણ જોટીઓ છે. આ મોટી ભેંસ છે, 6-6 લીટર દૂધ હાજરમાં, તાજી વિયાણેલ, 15 દિવસની નીચે પાડી. ખૂબ સારી વજનવાળી ભેંસ, બરાક ગાળે એકદમ ચોખ્ખી, એકદમ ગરીબ ભેંસ. 6-6 લીટર દૂધ દોઈ લઈ જવાની બે ટાઈમ. વીડિયો લાસ્ટ સુધી જુઓ, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો આવા રોજ નવા વીડિયો માટે. આ રહી આ ચોટીની પાડી છે, 15 દિવસની પાડી છે.
આ ચાર વેચવાની છે. પહેલા નંબરની ભૂરીમાં કિંમત છે 40,000 રૂપિયા. આમાં 40,000 રૂપિયા કિંમત છે. કિંમતમાં ફેરફાર થઈ જશે રૂબરૂ આવશો ત્યારે. ફોન ઉપર કિંમત નહીં થાય, ફોન ઉપર કિંમત જે છે જે તમે રૂબરૂ આવશો પછી કિંમત થશે. 2-2.5 મહિનાની ગાભણ છે, ચેક કરાવી લેવાની છૂટ. આ જોટી છે, આમાં 25,000 રૂપિયા, 2 વર્ષની છે. હાઈટ, લંબાઈ, શિંગડી પાઘડી એકદમ ગોળ. આ ચોટી આ પણ 2-2.5 મહિનાની ગાભણ છે. હજી ચેક નથી કરાવી, ચેક કરાવી લેવી હોય તો છૂટ. આમાં 30,000 રૂપિયા. ભાવમાં નોર્મલ ફેરફાર થઈ જશે રૂબરૂ આવશો ત્યારે. રોજ આવા જ નવા વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બધા ભાઈઓ લાઇક કરો. આ મોટી ભેંસ છે, તેમાં 90,000 રૂપિયા કિંમત. તાજી વિયાણેલ છે, 15 દિવસની, હાલમાં 6-6 લીટર દૂધ હાજરમાં. નીચે પાડી હરણિયાના ડોઝની. એક 7 મહિનાની ગાભણ, 8 મહિનાની ગાભણ ભેંસ પણ વેચવાની છે. દોવા નથી આપતી, 8 મહિનાની ગાભણ ભેંસ છે. વજનવાળી, રાખગાળ એકદમ ચોખ્ખી, એટલે એમ પૂરી ચાંદરી ભેંસ છે. ખૂબ સારી ભેંસ છે. 7 મહિનાની ગાભણ, આમાં કિંમત 60,000 રૂપિયા. 7થી 8 મહિના ગાભણ. કિંમતમાં ફેરફાર થઈ જશે રૂબરૂ આવશો ત્યારે. ત્રીજા વેતરમાં વૈયા છે. આ આંચળની ફૂલ ગેરંટી. જોવા મળશે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાની અંદર જ. વધુ માહિતી માટે માલિકનો નંબર આપેલ છે, તેની પર કોલ કરી શકો છો. ખૂબ સારી વજનવાળી ભેંસ, 6 મહિના 7 મહિનાની ગાભણ.